નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં પાંચ પોલીસ કર્મચારીઓએ શિસ્ત ભંગ કરી હોવાને લઈને જિલ્લા પોલીસ વડાએ આકરી કાર્યવાહી કરી પાંચેયને સસ્પેન્ડ કરી નાખતા પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા પાંચ પોલીસ કર્મીઓને ટ્રેનિંગમાં સોરઠ ચોકી જુનાગઢ જવા માટે થોડા દિવસો પહેલા હુકમ થયો હતો. જો કે પોલીસ કર્મીઓ ટ્રેનિંગમાં જવાને બદલે સિક રજા પર ઉતરી ગયા હતા. જે અંગેની વિગતો ધ્યાને આવતા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા આકરા પાણીએ થયા હોય તેમ પાંચે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દીધા હતા. પોલીસ વડાએ પ્રકાશકુમાર વાળા, વિજયસિંહ ડોડિયા, સંદીપકુમાર ભીખુભાઈ પરમાર, લલિતકુમાર સોસા, હર્ષદકુમાર સેવરાને સસ્પેન્ડ કર્યા છે. પાંચ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ મચ્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.